સરકારો સામે આટલા બધા અવાજ આટલી બધી લડાઈ લડી તો શું તમે તમારા સમાજ માટે તમે તમારા ગામડાઓ માટે તમે તમારા હક માટે બે પાંચ કલાક નહીં આપી શકતા

સામના કરીને કેટલું બધું રાતોરાત પ્રેશર આવી રહ્યું હોય છે એ હમણાં ટૂંક સમયમાં એકસો સત્તાવન

ખાવાના નાસ્તા પીવાના પાણી પડે આપે તો તારે દોડી જાય છે મારે કેવું છે કે પાર્ટી ની કે ધર્મ ની મિટિંગ ઉઠાવે આખા આખા સમાજની અંદર તમે બધા લોકો તમારા ઘરેથી કેટલા બાળકોને હમણાં રહ્યા છો આગળ જતા શિક્ષણ તમને કેટલું બધું વસ્તુ કામ લાગવાની છે

ઓગણીસો પંચોતેર થી બે હાજર સુધી પચી વર્ષ આયા નિયમ કહે અને તમારા હક્ક નું છે ચૂંટણી રાજકારણ પછી આઈએ પેલો એ માણસ લડે છે એ લડ્યા ટુકડા તોતે નકલો નકલ થાય पोस करना लांबा थी वो में हुई थे तो समाज ना लड़ाया तो में और में करना जरी तो तो समाज है। अरे डर क्यों रहे हो? युवाओं को कहता और की एग्ज़ाम लाखों फॉर्म जब एमएलए जिलाी समाजधारा लड़से सौ युवा तैयार करने

ભાઈ ભાઈ કે ભાઈ ના કુટુંબી કુટુંબી કે ગામ ગામ વાવા વાવાસગડા રાખો બરાબર ઘણા બધા એવા લોકો છે

આવનાર પંચાયતો યુવાનો કરવાના છે અને સિસ્ટમ કઈ રીતે અમારે લડવું નથી પણ સિસ્ટમ કઈ રીતે ચાલે છે એ અમારે જાણવું છે કેમ આદિવાસી ના ની વાત નથી કોઈ નેતા દેખાતા નહીં કેમ બધાને કરવું પડે છે

તો તમારે અવાજ ઉઠાવવું પડશે તમારે હોક માંગવું પડશે હમું નીકળતા હમું ભાષ રીઝ હે એકાએક માણસ નું ધીને આપે એક ઉકળવું જોઈએ